એક સંત મહાત્માએ સુંદર મજાની ભજનની રચના કરી છે, કઠણ ચોટ છે કાળની. એ ભજનના રચનાકાર સંસાર છોડી અને સંત બની ગયા હતા. ઘણા વર્ષો થઈ ગયા અને ઘણા વર્ષો થઈ ગયા પછી એમને એવું થયું કે ભાઈ મારી પત્ની શું કરે છે, મારું બાળક શું કરે છે, લાવો આજે સંન્યાસી છે પણ સંન્યાસીના વેશમાં જઈને જોવું તો ખરો. પોતાના જે ગામ હોય છે એ ગામની અંદર પ્રવેશ કરે છે, ત્યાં એક સ્મશાન યાત્રા જતી હોય છે. આ સત્ય ઘટના છે, કોઈ katha ખાલી નથી, કોઈ રૂપક નથી, સત્ય ઘટના છે. એટલે પૂછે, આખું ગામ સ્મશાન યાત્રામાં જોડાયું હોય છે, એટલે એમને થોડું અચરજ થાય છે કે પૂછે છે કે આ કોણ છે? કે વર્ષો પહેલાં અમારા ગામમાં એક ભાઈ હતો, એની ધર્મપત્નીને એના બાળકને મૂકી અને ક્યાં ચાલી ગયો કોઈની ખબર નથી, પણ આજે એની ધર્મપત્ની તો ઘણા ટાઈમ પહેલાં મરી ગઈ, પણ આ યુવાન જવાન જો છોકરો હતો એ હમણાં મરી ગયો, એનું કોઈ સગુંવાલું છે નહીં, એટલે અમે આ ગામવાળા જે છે ને બધા એનો અગ્નિ સંસ્કાર કરવા જઈએ છીએ અને અમે એનો બહુ સારી રીતે ઉછેર્યો છે. અને એક બાજુ એનો પિતા આમ બેઠો છે, સામે દીકરાની ચિતા સળગે છે અને જે પરમાત્મા તરફ એનું મન લાગ્યું હોય છે અને એ જે વૈરાગ્ય ઉત્પન્ન થાય છે ને, અને એમાંથી એના જે શબ્દો છે, એનું ભજન છે, આજે પણ આપણા હૃદયને લાગી જાય. એ કઠણ ચોટ છે હજ કાળની રે માલણ મોટે રમાન જો, કઠણ ચોટ છે આ કાળની. કંઈક રા
કઠણ ચોટ છે એ કાળની, મરણ મોટે રામા, કંઈક રાજાને કંઈક રાજિયા. કઠણ ચોટની એ કાળની રે મરણ મોટે રામા, કંઈક રાજાને કંઈક રાજિયા. હરે મેલી સંસાર ચાલ્યા, મેલી સંસાર, એ તે હરિનો રસ પીજીએ, એ જીવો એ તે હરિનો રસ પીજીએ.
સંસાર ધુમાડાના, સંસાર ધુમાડાના એ બાચકાને સાથે આવે નહીં કાંઈ. રંગ રે પતંગનો ઉડી જાશે એ હરી આકડાની જેમ, હરી આકડાની જેમ. એ તે હરિનો રસ પીજીએ, એ જીવો, એ તે હરિનો રસ પીજીએ. કોના છોરુને કોના વાછડા રે, કોના માને બાપ, અંતકાળે જાવું એકલો, હારે સાથે પુણ્ય ને પાપ. એ તે હરિનો રસ પીજીએ, એ જીવો, એ તે હરિનો રસ પીજીએ, એ જીવો, એ તે હરિનો રસ પીજીએ.
એટલે સંસાર ધુમાડાના બચકા જેવો છે. અહીંયા મોટા મોટા રાજાએ આવ્યા, રાજ્યાએ આવ્યા, ક્યાં આવીને ક્યાં જતા રહેશે ખબર પડશે નહીં ને બધા ભૂલી જવાના છે. એટલે આપણી કથાના સત્રનો રોજે રોજ એક જ નિર્ધાર છે કે આપણું જીવન સુધારી લો, સુધારી લો અને પરમાત્મા સાથે જોડાઈ જાઓ.